સુરત અને ઉધના રેલવે સ્ટેશનથી દિવાળી પર્વે 128 સ્પેશિયલ ટ્રેન મારફતે 9 લાખથી વધુ મુસાફરો પોતાના વતન પહોંચ્યા છે. સુરત રેલવે સ્ટેશનથી 6,28,000 અને ઉધનાથી 2,57,000 પ્રવાસીઓ પોતાના વતન પહોંચ્યા છે, જેનાથી રેલવેને 16 કરોડ રૂપિયાની આવક થઈ છે. દિવાળી અને છઠ પર્વ દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખી પશ્ચિમ રેલવે દ્વારા તૈયારીઓ હાથ ધરાઈ હતી. સુરત અને ઉધના રેલવે સ્ટેશનો પરથી ચલાવવામાં આવેલી વિશેષ ટ્રેનો દ્વારા મુસાફરોની સંખ્યા અને આવક બંનેમાં નવો રેકોર્ડ બન્યો છે. પશ્ચિમ રેલવેના મુંબઈ મંડળના ડીઆરએમ પંકજસિંહે કહ્યું કે આ વર્ષે 28 સપ્ટેમ્બરથી 28 ઓક્ટોબર દરમિયાન ઉધના અને સુરત રેલવે સ્ટેશન પરથી કુલ 128 સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવી, જેમાં 2 લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી. ગયા વર્ષે આ આંકડો માત્ર 1,49,000 પર હતો, એટલે આ વર્ષે મુસાફરોની સંખ્યા દોઢ ગણાથી વધુ છે. માત્ર 19 ઓક્ટોબરે જ ઉધના રેલવે સ્ટેશનથી 36,000 મુસાફરો 12 કલાકમાં રવાના થયા હતા. 24 ઓક્ટોબરે 27,000 અને 25 ઓક્ટોબરે 24,000 મુસાફરો ઉધના રેલવે સ્ટેશનથી પોતાના વતન જવા માટે નીકળ્યા હતા. 10થી 24 ઓક્ટોબર દરમિયાન સુરત રેલવે સ્ટેશનથી 4,50,299 જનરલ ટિકિટ વેચાઈ, જેના પરથી 6,48,000થી વધુ મુસાફરોએ મુસાફરી કરી અને 8.85 કરોડની આવક થઈ. ઉધના રેલવે સ્ટેશન પરથી 2,01,345 જનરલ ટિકિટ પરથી 2,57,000 મુસાફરોએ મુસાફરી કરી અને 6.63 કરોડ રૂપિયાની આવક નોંધાઈ. ઉધના રેલવે સ્ટેશનને ભીડને સંભાળવા માટે નવો હોલ્ડિંગ એરિયા તૈયાર કરાયો હતો. પૂર્વ ભાગમાં 1500 અને પશ્ચિમમાં 1000 મુસાફરોની ક્ષમતા સાથે પ્લેટફોર્મ નંબર 6ને હાઈ લેવલ બનાવી મુસાફરો માટે સરળ બનાવાયું હતું. ડીઆરએમએ કહ્યું કે હવે આગામી હોળી અને ઉનાળાની રજાઓમાં મલ્ટિપલ લાઇન મેનેજમેન્ટ સિસ્ટમ અમલમાં લાવવામાં આવશે, જેથી ભીડ ઓછા સમયમાં નિયંત્રિત થઈ શકે. ભેસ્તાન રેલવે સ્ટેશને નવા ઓરિજિનેટિંગ અને ટર્મિનેટિંગ પોઈન્ટ તરીકે વિકસાવવાની સંભાવના રેલવે તપાસી રહ્યું છે. જોકે આ દિવાળી અને છઠ પૂજાને લઈ રેલવે દોડાવેલી સ્પેશિયલ ટ્રેનો મારફતે રેલવેને 16 કરોડ રૂપિયાની અધધ આવક થઈ છે. Bureau report, S24 News, Surat.